Mehsana માં યમદૂત બની બેરોકટોક રીતે ડમ્પર દોડે છે. નિયમોના ધજાગરા ઉડાવી શહેરમાં ડમ્પર દોડી રહ્યા છે. Zee 24 કલાકના રિયાલિટી ચેકમાં તંત્રની પોલ ખુલી. પ્રતિબંધ બાદ ફતેપુરા બાયપાસથી શહેરમાં આ ડમ્પર પ્રવેશી રહ્યા છે. પ્રતિબંધ બાદ બેરોકટોક ડમ્પરને પ્રવેશ અપાઈ રહ્યો છે. નાના વાહનોને દંડતા ટ્રાફિક પોલીસને આ ડમ્પર કેમ નથી દેખાતા તે એક સવાલ. આ યમદૂત સમાન ડમ્પર કોઈનો પણ જીવ લેશે તો જવાબદાર કોણ? ડમ્પરને ન રોકવા કોના કોના પાસે હપ્તા પહોંચી રહ્યા છે તે પણ એક સવાલ.
કોઈ પણ રોકટોક વગર ડમ્પરો અહીંયાથી પસાર થઈ રહ્યા છે. આપણે દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કર્યો કે જે પ્રકારે સિટીમાં જે મુખ્ય જે બાયપાસથી જે અંદર એન્ટર થવાનો જે રસ્તો છે ત્યાંથી જ જે છે તે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સવારે 8 વાગ્યાથી તે રાતના 10 વાગ્યા સુધી ભારે વાહનો ઉપર પ્રતિબંધ હોય છે, ત્યારે નિયમોનું ઉલ્લંઘન કરીને આપને દ્રશ્યોમાં જે પ્રકારે Zee 24 કલાકના કેમેરામાં કેદ પણ થયું કે જે પ્રકારે ભારે વાહનો તો ઠીક છે, પરંતુ ડમ્પર ચાલકો બેફામ અંદર ઘૂસી રહ્યા છે. કહી શકાય કે રાજ્યમાં અનેક જગ્યાએ બેફામ ડમ્પર ચાલકોના કારણે અનેક જગ્યાએ અકસ્માતો પણ સર્જાયા છે. જે પ્રકારે અનેક અકસ્માતો સર્જાયા છે, કેટલાક લોકોએ જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો છે. જે પ્રકારે બેફામ ડમ્પર ચાલકો બન્યા છે ત્યારે કહી શકાય કે નિયમોનું ઉલ્લંઘન થતું હોય તે પ્રકારના દ્રશ્યો Mehsana માં ચોક્કસથી જોવા મળ્યા. જે પ્રકારે બેફામ રીતે ડમ્પર ચાલકો કોઈ પણ રોકટોક વગર અહીંયાથી ઘૂસી રહ્યા છે. નાની ગાડીઓને જે છે તે પોલીસ દ્વારા રોકવામાં આવે છે, પરંતુ ડમ્પર ચાલકોને કોઈ પણ પ્રકારે રોકટોક વગર અંદર આવવા દેવામાં આવે છે. Zee 24 કલાકના કેમેરામાં પણ કેદ થવા ગયું કે જે પ્રકારે ડમ્પરો જે છે તે કોઈ પણ રોકટોક વગર જે છે તે બેરિકેડ ક્રોસ કરીને અંદર આવી રહ્યા છે. અહીંયા આપણે દ્રશ્યો બતાવીશ કે કોઈ પણ પ્રકારનું કોઈ કર્મચારી પણ અહીંયા જોવા નહીં મળે. બાયપાસથી જે ફતેપુરા બાયપાસથી Zee 24 કલાકના કેમેરામાં જે ડમ્પરો એન્ટર થતા કેદ થયા હતા, ત્યારબાદ આ સિટીમાં કહી શકાય કે આવવાનો જે આ મુખ્ય રસ્તો છે ત્યાં આગળ પણ બેરિકેડ મૂકવામાં આવે છે. એટલે કહી શકાય કે અહીંયાથી બેફામ ડમ્પર ચાલકો સીધા સિટી તરફ ઘૂસે છે. એટલે ચોક્કસથી કહેવું રહ્યું કે જે પ્રકારે નિયમોનું પાલન જે છે તે નાના વાહન ચાલકોને કરવામાં આવે છે, પરંતુ આ બેફામ બનેલા જે યમદૂત બનેલા ડમ્પરો છે તે કોઈ પણ રોકટોક વગર હાલમાં Mehsana શહેરમાં ઘૂસી રહ્યા છે અને ડમ્પરો અહીંયા ચાલી રહ્યા છે. Tejas Dave, Zee Media, Mehsana.